એક મોટું નામ, એક દિગ્ગજ નેતા, ભાજપના પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવે એક મોટી જાહેરાત કરી છે. એ જાહેરાતથી આખા રાજકારણમાં ગરમાવો આવ્યો છે. તેઓ કહી રહ્યા છે કે કોર્પોરેશનનું ઇલેક્શન આવી રહ્યું છે અને હું અપક્ષ ઉમેદવારી નોંધાવીશ, અલગ અલગ વોર્ડમાં ઉમેદવારો ઊભા કરીશ અપક્ષ. પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવના સ્ટેટમેન્ટથી રાજકારણમાં ગરમાવો આવ્યો છે. કોર્પોરેશનની ચૂંટણી આવી રહી અને તે જ અંતર્ગત મધુભાઈ શ્રીવાસ્તવે પોતાના નામની જાહેરાત અપક્ષ ઉમેદવાર તરીકે કરી છે. કોર્પોરેશનની ચૂંટણીમાં અપક્ષ ઉમેદવારીમાં નામ નોંધાવીશ, અલગ અલગ વોર્ડોમાં ઉમેદવાર ઊભા કરીશ, ધમાકેદાર એન્ટ્રી કરીશ. મધુભાઈ શ્રીવાસ્તવ તરફથી આ સ્ટેટમેન્ટ સામે આવતાની સાથે જ Vadodara શહેરના રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો છે.
તાલુકા પંચાયતના ઇલેક્શનમાં બધી જાતિના લોકોને સાથે રહીને અમારો આગવો પક્ષ બનશે, નવો પક્ષ બનશે. નહીં ભાજપ હોય ને કોંગ્રેસ હશે, અથવા અમારો ત્રીજો નેત્ર હશે. આ ત્રીજો નેત્ર રહી રહીને સચ્ચાઈ પર ચાલનાર, સાચા કામ કરનારા એવા ઉમેદવારને ઊભા રાખીને ચૂંટાવા લાવવાના પ્રયાસ કરીશું, ચૂંટાઈ લાવીશું અને Vadodara શહેરને, Vadodara જિલ્લાને, તાલુકાને સારું વિકાસ કરવાના પ્રયાસ કરીશું. નયા નવું કામ એટલા માટે લેવા લઈને ચાલી રહ્યો છું કે આવનારી નવી પેઢી આગળ વધે અને સચ્ચાઈ પર ચાલે. આજકાલ જે કંઈ બી છે આપ સૌ જાણી રહ્યા છો, કહેતા નહીં હોય પણ હું કહું છું કે ખુલ્લેઆમ કરપ્શન ચાલે છે, ખુલ્લેઆમ બે નંબરના ધંધા ચાલે છે, કશું જ કોઈ સરકાર કે કોઈ કશું કરતું નથી. એને આગળ વધારવા અને યુવાઓને આગળ લાવવા માટે લાવીને એક સચ્ચાઈની રાહ પર ચાલે એ પ્રયત્ન કરવાના છે.
કેટલા ઉમેદવારો આપણે ઊભા કરશો?
લગભગ અમે ચાલીસથી પચાસ જણ ઊભા રાખીશું ને જે સારા હશે એમને જ ઊભા રાખીશું. એવું નહીં કે ચૂંટાવીને બીજી પાર્ટીમાં જતા રહે, એ અમારી સાથે રહે અને સાચા કામ કરે, નિષ્ઠાવાન હશે એવા લોકોને ટિકિટ આપીને લડાવવાના છે. કોંગ્રેસ કોર્પોરેશનની કામગીરી, જિલ્લા પંચાયતની કામગીરી, તાલુકા પંચાયતની કામગીરીના અંદર ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર ચાલી રહ્યું છે. એ ભ્રષ્ટાચારને નાબૂદ કરવા માટે અમે નવો નેત્ર બનાવી રહ્યા છીએ.